એક મહત્વના સમાચારની વાત કરીએ તો જુનાગઢના માળિયામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. સવારથી ભારે ઉકળાટ વચ્ચે બપોર બાદ વરસાદ શરૂ થયો અને ઉકળાટ બાદ વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તલ, અડદ, મગ જેવા પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે ભર ઉનાળે કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી છે. તો બપોર બાદ સતત વરસાદ પડી રહ્યો છે. બપોર સુધી ઉકળાટ વર્તાતો હતો અને બપોર બાદ સતત વરસાદ પડી રહ્યો છે, ત્યારે ભર ઉનાળે કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતાતુર થયા છે અને તલ, અડદ, મગ જેવા પાકને ભારે નુકસાન થયું છે. તો જૂનાગઢના માણાવદરમાં કમોસમી વરસાદ થયો. સમગ્ર પંથકમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. માણાવદર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થયો છે. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કમોસમી વરસાદથી ઉનાળુ પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.